ડભોઈ મોડલ ફોર્મ સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં એંસી પરિવારના લોકો રોજ અવરજવર કરે છે. ડભોઈ વિભાગ હાઈસ્કૂલની પાછળથી મોડલ ફોર્મ સુધીનું સ્ટ્રીટ લાઇટો છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે, જેના કારણે રાત્રિ દરમિયાન અવરજવર કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ નગરપાલિકાના સત્તાધીશોને રહીશો દ્વારા છેલ્લા ઘણા સમયથી રોડ ઉપરની સ્ટ્રીટ લાઇટો બંધ હોવાને કારણે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પ્રશ્નનો નિકાલ આવતો નથી. આ રોડ ઉપર મોટું કબ્રસ્તાન આવેલું છે અને મંદિર પણ આવેલું છે. તેમજ મોડલ ફોર્મના એંસી ઘરોના પરિવારો રોજ અહીંથી અવરજવર કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો રાત્રિ દરમિયાન મયત થઈ જાય, મયત લઈ જવામાં પણ તકલીફો પડે છે અને મોડલ ફોર્મ આવતા લોકો સાત વાગ્યા પછી અંધારપટ પણ છવાઈ જતું હોય, તેને લઈને રાતે અહીંથી આવતા લોકોને પણ ડર લાગે છે, જેને લઈને સ્ટ્રીટ લાઇટો વહેલી તકે ચાલુ થાય તેવી રાહદારીઓની, વાહન ચાલકોની માંગ ઉઠી છે. જ્યારે કે આ રસ્તા પર ગામમાંથી સાફ સફાઈ કરી અને આ રસ્તા ઉપર કચરાના ઢગલા હોય, જેને લઈને પશુ પક્ષીઓ, રાત્રિ દરમિયાન કૂતરાઓનો પણ ત્રાસ જોવા મળી રહ્યો છે. તો વહેલી તકે સ્ટ્રીટ લાઇટ ચાલુ થાય તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝાક ખત્રી, જીએ ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત. અમારા મોડલ ફાર્મમાં ભરવાડ સમાજ, વસાવા, તડવી સમાજ બસો ઘરની વસ્તી આવેલી છે. અમારે કબ્રસ્તાન વર્ષોથી લાઇટ ચાલુ છે, કબ્રસ્તાનથી મોડલ ફાર્મ લાઇટ નથી. તો અમારે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમને જરૂર ને જરૂર લાઇટ આપે, સ્ટેટ લાઇટ કબ્રસ્તાનથી મોડલ ફાર્મ સુધી, બરાબર. અમારે આવવા જવા અમારા મહેમાનોને તકલીફ વારંવાર પડે છે અને કચરાપેટી હોવાથી અમને અગવડ બહુ ઘણી પડે છે. અંધારામાં આવવા જવામાં બહુ તકલીફ પડે છે. અમારા સમાજના આગેવાનો, મહેમાનો બધા કોઈ લગ્ન શુભ પ્રસંગે બહુ મોટી તકલીફો પડે છે અમને વારંવાર, બરાબર. પછી અમારે સરકારને એટલી જ વિનંતી છે કે અમારે લાઇટ આપે, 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 લાઇટ આપો, લાઇટ આપો. જય ભારત માતા કી જય.